હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં ઉઠાવગીરો હવે સીસીટીવી સજ્જ લક્ઝુરિયસ હોટલમાં યોજાતા લગ્ન પ્રસંગોને પણ નિશાન બનાવી રહ્યા છે. જીઆઈડીસીમાં આવેલ એક લક્ઝુરિયસ હોટલમાંથી ગુરુવારે લગ્ન પ્રસંગમાંથી લાખોની મત્તા ભરેલી લેધર બેગની ઉઠાંતરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં જૂના નેશનલ હાઈવે પર આવેલ એક લક્ઝુરિયસ હોટલમાં ગુરુવારે લગ્ન પ્રસંગનું આયોજન કરાયું હતું. અમદાવાદથી સિંધી પરિવારો આ લગ્ન પ્રસંગે આવ્યા હતા. બપોરે હોટલના મેરેજ હોલમાં લગ્નવિધિ ચાલી રહી હતી ત્યારે વરરાજાની બાજુમાં જ પડેલ એક લેધર બેગને ઉઠાવગીરે સિફતથી સેરવી લીધી હતી. સીસીટીવી ફૂટેજ મુજબ બપોરે 4:03 આ તફડંચી થઈ હતી. આ લેધર બેગમાં ડાયમંડ જ્વેલરી ઉપરાંત સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ હતી. અંદાજે રૂપિયા 12 લાખની મત્તા ભરેલું પર્સ લઈને ઉઠાવગીર ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ લગ્ન પ્રસંગમાં કોહરામ મચી ગયો હતો. અંકલેશ્વર શહેર પોલીસને ઘટના અંગે જાણ કરાતા પોલીસ સ્ટાફે ઘટના સ્થળે દોડી જઈને તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં ઉઠાવગીરે કોટ પહેર્યો હોવાનું જણાયું હતું. આ લીધર બેગ કન્યા પક્ષની હોવાની પણ જાણ થઈ હતી. બનાવ અંગે ચોરીનો ભોગ બનનાર પરિવારજનોએ શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. જોકે આ લક્ઝુરિયસ હોટલના લગ્ન પ્રસંગમાં ધાપ મારી જનાર બે શકમંદોની જીઆઈડીસી પોલીસે અટકાયત કરી પૂછપરછ આરંભી હોવાનું પણ બિનસત્તાવાર સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. હોટલમાં તફડંચી કર્યા બાદ આ ઉઠાવગીરો જીઆઈડીસીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેના એક લગ્ન પ્રસંગમાં પણ પહોંચ્યા હતા, જ્યાં પોલીસે તેમની શંકાના આધારે અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે. નોંધનીય છે કે અંકલેશ્વરના મહત્તમ પોલીસ કર્મીઓ વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત ગાંધીનગર ખાતે બંદોબસ્તમાં હોવાથી તસ્કરોને મોકળું મેદાન મળી રહ્યું છે. અંકલેશ્વરમાં હવે તસ્કરો લક્ઝુરિયસ હોટલોના મેરેજ ફંક્શનને પણ નિશાન બનાવી રહ્યા છે. થોડા સમય અગાઉ 42 સીસીટીવી કેમેરાથી સજ્જ એવી શાલીમાર હોટલમાંથી પણ કોઈક ઉઠાવગીર મેરેજ ફંક્શનમાંથી જ લાખો રૂપિયાની રોકડ અને દાગીના ભરેલી બેગ લઈ ફરાર થઈ ગયો હતો, જેનો ભેદ હજુ ઉકેલાયો નથી. ત્યારે હવે વધુ એક લક્ઝુરિયસ હોટલમાં પણ આ ઘટના બનતા ભારે ચકચાર મચી જવા પામી છે. સાથે જ હોટલની સિક્યુરિટી અંગે પણ સવાલો ઊભા થયા છે. લક્ઝુરિયસ હોટલોએ હવે આવા હાઈ પ્રોફાઇલ લગ્ન પ્રસંગે ગતિવિધિઓ પર નજર રાખવા માટે અલગથી વ્યવસ્થા કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે.